રંગપુર ગઢ ગામે મહાકાય અજગર રેસ્ક્યુ કરવામાં આવ્યો. આજે તારીખ 31 જુલાઈના રોજ બપોરે 2:30 કલાકે સતલાસણાના રંગપુર ગઢ ગામે એક ખેતરમાં અજગર હોવાની જાણ થતા લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. ખેતર માલિકે ખેરાલુથી સાપ પકડનારાને બોલાવતા તેમણે રંગપુર આવીને મહા મહેનતે વિશાળકાય અજગરને રેસ્ક્યુ કરી લીધો હતો અને લોકોની મદદથી તારંગાના જંગલોમાં લઈ જઈને છોડી મૂક્યો હતો. અજગર હોવાની જાણ વન વિભાગને પણ કરવામાં આવી છે. અજગર પકડાઈ જતા ખેતર માલિક અને આસપાસના લોકોમાં રાહત જોવા મળી હતી. અજગર મળી આવવાની વાતથી ભયનો માહોલ પણ સર્જાયો હતો.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.